બધા વેજીટેબલ, મકાઈ, ગાજર, શિમલા મિર્ચ જ વાપરીએ છીએ અને એને અંદર મેલ્ટ કરી દેવું આપણે. maggi રાખું છું, પોકેટ પીઝા રાખું છું, ચાઇનીઝ ભેળ રાખું છું અને મંચાવ સૂપ રાખું છું.
નોર્મલ સ્પાઇસીનેસ, પણ સાથે સાથે ચીઝ અને બટરના લીધે છે ને ટેસ્ટ થોડોક ફીકો થઈ જાય છે. બાકી ખાવાની છે ને એક નંબર મજા આવે છે. ભાઈ, વિડીયો શરૂ થાય ને એ પહેલાં તમારા માટે એક મસ્ત મજાની માહિતી હું લાવ્યો છું. તમારા માટે છે ને હું લઈને આવી ગયો છું મોરબીનો સ્પેશિયલ રજવાડી મસાલો, એટલે કે કેશવ છાસ મસાલો. જી હા મિત્રો, આ જે છાસનો મસાલો છે ને એકદમ ઘરની વસ્તુઓમાંથી જ બનાવવામાં આવેલો છે, જેમ કે ધાણા જીરું, સૂંઠ, તીખો, આવી ઘણી બધી વસ્તુઓ. ભાઈ, આ છાસના મસાલાના ફાયદાની વાત કરીએ ને તો ગેસ અને એસિડિટી જેવા રોગોમાં આપણને ખૂબ જ લાભદાયક રહેવાનો છે. અને ટેસ્ટની વાત કરીએ ને તો ભાઈ એકદમ જોરદાર અને યુનિક બનાવે છે. સાથે સાથે છે ને ભાઈ આપણને ઓલ ઇન્ડિયામાં પણ ડિલિવરી કરી આપે છે. અને ભાઈ આ વસ્તુની બીજું પેકેજિંગની વાત કરું ને, પર્સનલી મને આ લોકોનું પેકેજિંગ બહુ જ ગમ્યું છે, કેમ કે જે રીતનું એ લોકોએ એર ટાઈટ રાખ્યું છે પેકેજિંગ, પર્સનલી મને ખૂબ ગમ્યું છે. અને આનો મેં મસાલો ટેસ્ટ કર્યો ને મને બહુ જ મજા આવી છે. જો તમે એનો મસાલો ટ્રાય કર્યો હોય ને તો મને કહેજો કે તમને કેવો લાગ્યો છે. અને જો હજુ સુધી તમે ટેસ્ટ નથી કર્યો ને તો રાહ શેની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં છે ને મેં આની બધી ડિટેલ આપી જ દીધી છે. અત્યારે જ છે ને તમારા છાશનો મસાલો ઓર્ડર કરો. એક વખત તમે અહીંયાથી છાશનો મસાલો ઓર્ડર કરશો ને એટલે તમે રેગ્યુલર એના કસ્ટમર બની જશો, એ ગેરંટી મારી. એટલે છે ને જરૂરથી એક વખત મુલાકાત લેજો, ખરેખર જોરદાર એવો છાશનો મસાલો બનાવે છે. અને હવે જોઈએ આપણો આજનો વિડીયો. હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, હું છું ધવલ પંડ્યા અને આવી ગયો છું તમારા માટે જોરદાર ઓસમ ટેસ્ટી food લઈને. તો food ફોર સુરતીના નવા વિડીયોમાં આપ સૌનું હૃદયથી સ્વાગત છે. મિત્રો, આપણે છે ને street food lover છીએ અને એના માટે છે ને આજે આપણે આવી ગયા છીએ દાસારામ ફૂડ કોર્નરમાં, જ્યાં છે ને આપણને મસ્ત મજાની અલગ અલગ ટેસ્ટી maggi, પીઝા, સાથે સાથે ચાઇનીઝ ભેળ અને મંચાવ સૂપ પણ મળી જવાનો છે. ભાઈ, અહીંયાનું છે ને મેં ઘણા લોકો પાસેથી સાંભળ્યું હતું કે અહીંયાનું food એક નંબર બનાવે છે અને ઓલરેડી streetfood છે ને એટલે કહેવાનું જ ન હોય ભાઈ, એક નંબર જ હોય. તો આપણે આજે આવી ગયા છીએ, આપણે જોવાનું છે કે અહીંયા food કેવી રીતે બનાવે છે, કેવું બનાવે છે, બધી જ વસ્તુ આપણે એક્સપ્લોર કરવાની છે. તો કન્ટિન્યુ આપણી સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આપણો આજનો વિડીયો. મિત્રો, આપણી સાથે જોડાયા છે દાસારામ ફૂડ કોર્નરના ઓનર એટલે કે ભાવેશભાઈ. ભાવેશભાઈ, સૌથી પહેલા તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ભાવેશભાઈ, કેટલા ટાઈમથી આ તમે ચલાવો છો?
સમથિંગ એક મહિના જેવું થયું છે.
એક મહિના જેવું થયું છે?
હા, અહીંયા.
બરાબર. અને અહીંયા હું શું તમે રાખો છો?
maggi રાખું છું, પોકેટ પીઝા રાખું છું, ચાઇનીઝ ભેળ રાખું છું અને મંચાવ સૂપ રાખું છું.
બરાબર. અને ટાઈમિંગ શું છે આપણો?
ટાઈમિંગ છે આપણે સાંજે 8 વાગ્યાથી સાંજના 11:30 વાગ્યા સુધીનો.
બરાબર. અને એક્ઝેક્ટ આ કઈ જગ્યાએ આવેલું છે?
આઉટ ઓફ રિંગ રોડ, દુખિયાના દરબારવાળું સર્કલ, દ્વારકા હોટલની બાજુમાં.
બરાબર. તો ચાલો જોઈએ ભાવેશભાઈ તમે કેવું બનાવો છો, બરાબર ને?
ઓકે, વાંધો નહીં.
તો ચાલો જોઈએ ભાવેશભાઈ કેવું બનાવે છે ને પછી આપણે ટેસ્ટ એ કરવાનો છે, તો આપણી સાથે જોડાયેલા રહેજો.
પહેલાં આપણે નાખશું બટર, બધા વેજીટેબલ, મકાઈ, ગાજર, શિમલા મિર્ચ, વટાણા અને લસણ, અને પછી આવશે કાંદા આપણા. હવે એને આપણે બટરમાં ફ્રાય કરશું થોડી વાર. પછી આપણે નાખશું શેઝવાન ચટણી, પછી નાખશું પાણી, અને પછી આવશે maggi. જ વાપરીએ છીએ અને એને અંદર મેલ્ટ કરી દેવું આપણે. ઉપરથી maggi મસાલો.
આપણી ભાઈ maggi આવી ગઈ છે ભાઈ. જે રીતે એ ભાઈએ બનાવી છે ને, બધું વેજીટેબલનું નાખીને, ખાસ તો ચીઝ છે ને ભાઈ પ્યોર અમૂલનું જ યુઝ કરે છે. અને હાઇજેનિકની વાત કરું ને, એટલું ધ્યાન રાખે છે ને ભાઈ સાફ સફાઈનું કે મને પર્સનલી ગમી છે. અને હવે આપણે maggi ટેસ્ટ કરીએ. થોડીક ગરમ છે, ટેસ્ટ કરીએ, જોઈએ કેવી બની છે. નોર્મલ સ્પાઇસીનેસ, પણ સાથે સાથે ચીઝ અને બટરના લીધે છે ને ટેસ્ટ થોડોક ફીકો થઈ જાય છે. બાકી ખાવાની છે ને એક નંબર મજા આવે છે. સાથે સાથે છે ને એને ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખ્યો છે, જેના કારણે છે ને ટેસ્ટ કંઈક નેક્સ્ટ લેવલનો જાય છે. નોર્મલી જે આપણે maggi ખાતા હોઈએ ને, ઘરે ખાતા હોઈએ કે બહાર ખાતા હોઈએ, એની અંદર છે ને આમ ક્યાંક તીખાશ વધી જતી હોય, ક્યાંક ગળપણ વધી જતું હોય, અમુક લોકો સ્વીટ પણ એમાં નાખતા હોય, જેમ કે ખાંડ નાખતા હોય, એવું બધું નાખતા હોય. પણ અહીંયા છે ને ભાઈ જે ટેસ્ટ છે ને એ બધી જ વસ્તુનો સેમ આવે છે. મતલબ બરાબર તીખું છે, બરાબર એની સાથે સ્વીટ છે, થોડુંક એવું મતલબ જે આપણું ચીઝના લીધે જે ખારાશ આવે ને એ નોર્મલી ખારાશ પણ આવે છે. ઓવરઓલ છે ને અહીંયા ખાવાની મને એક નંબર મજા આવી છે. હું તમને લોકોને પ્રિફર કરીશ કે એક વખત અહીંયા મુલાકાત લેજો. ખરેખર એક વખત તમે અહીંયા ટેસ્ટ કરવા આવશો ને તમને મોજ પડી જવાની છે. હવે હું આ બધું જોઈને મારાથી તો રોકાવાતું નથી, કેમ કે હું છું maggi લવર. હું આ બધું ખાવા પીવાની મોજ લઉં ત્યાં સુધી તમે મારું નાનકડું એવું કામ કરો. વિડીયો પસંદ આવે હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો સાથે શેર કરી દો. અમને કંઈ પણ કહેવું હોય તો કોમેન્ટ બોક્સ તમારા માટે જ છે, અત્યારે જ કોમેન્ટ કરી દો. અને આ મિત્રો, આપણા વિડીયોને હાઈપ આપવાનું ભૂલતા નહીં. હાઈપ આપવા માટે છે ને કોમેન્ટ સેક્શનને રાઈટ સાઈડ સ્વાઇપ કરશો એટલે હાઈપનો ઓપ્શન આવશે, તેથી હાઈપ આપી દેજો. આ વિડીયોને તમે ફેસબુકમાં જોઈ રહ્યા છો તો પેજને ફોલો કરી દો, યુટ્યુબમાં જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરી દો. મળીશું નવા વિડીયોમાં નવા ઉત્સાહ, નવા જોશ સાથે. ત્યાં સુધી હર મહાદેવ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.